Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું એન્કર પ્રાજક્તા ધ્રુવ. હવે જોઈએ આજના સમાચાર.
jamkandorna ખાતે યુવા સેવાભાવી લાલાભાઈ બટુકભાઈ રાઠોડના પરિવાર દ્વારા સ્થાપન કરાયેલ દુધડાદેવ ગજાનન ગણપતિ મહારાજને વાજતે ગાજતે ભારેહૈયે વિદાય અપાય. લાલાભાઈ રાઠોડ અને તેમના બંને ભાઈઓ રાજુભાઈ અને ગોપાલભાઈ તથા તેમનો સમગ્ર પરિવાર આવા દરેક ધાર્મિક ઉત્સવો ઉજવવા અને એ ઉત્સવમાં આજુબાજુના તમામ લોકોને સામેલ કરવા એ તેમની ખાસિયત રહેલી છે. લાલાભાઈ રાઠોડ અને તેમના માતુશ્રી ખૂબ જ માયાળુ અને દયાભાવ રાખવાવાળા છે. તેમના દ્વારા ઉજવાતા દરેક ધાર્મિક પ્રસંગોમાં કોઈ પાસે પૈસા માટે માગણી કરેલ નથી કે દબાણ કરેલ નથી. દે ઉસકા ભલા, જો ન દે ઉસકા ભી ભલા, એવા દિલના દાતાર આ સમગ્ર પરિવારને જેટલા અભિનંદન આપીએ તેટલા ઓછા છે. આ લાલાભાઈ રાઠોડ આર્થિક રીતે બહુ કેપેબલ નથી, પણ દાત્રીમાં તેમની તોલે કોઈ ન આવી શકે એવા આ રાઠોડ પરિવાર દ્વારા લગભગ 15થી 20 વર્ષ થયા હશે તેટલા સમયથી ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રીતે લાઇટ ડેકોરેશન અને સુપર સાઉન્ડ સિસ્ટમ સાથે 10 દિવસ દુધડાદેવ ગજાનન ગણપતિ મહારાજનું સ્થાપન કરી પૂજા અર્ચના કરે છે. આ 10 દિવસ દરમિયાન દીકરીઓ દાદાની સામે રાસ રમવા આવે, તેમને પણ નાસ્તા કરવી ખુશ કરે છે અને દાદાની વિદાય બાદ મોટી સંખ્યામાં ભાઈ બહેનો માટે ભોજનની પણ વ્યવસ્થા તેમના પરિવાર તરફથી કરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિના અવસરે તેમના ઘર કૈલાસમાંથી ઉતરીને ધરતી પર વિચરણ કરે છે. આ પ્રસંગને યાદ કરી લોકો 10 દિવસ સુધી ગણપતિ બાપ્પાની મૂર્તિની સ્થાપના કરે છે અને ઘરે આવવા માટે આહવાન કરે છે. ગણપતિ બાપ્પાના આગમન પછી 10 દિવસ સુધી તેમની વિશેષ પૂજા કરવામાં આવે છે અને અનંત ચતુર્થી પર તેમને વિદાય આપવામાં આવે છે. આ દિવસ આમ તો ખૂબ કપરો હોય છે, કારણ કે પરિવારના સભ્યોને આ 10 દિવસમાં એવું જ લાગે છે કે ગણપતિ દાદા પણ આપણા જ પરિવારના સભ્ય છે, આપણા ઘરે જ રહે છે. પણ જ્યારે તેઓ વિદાય લે છે, જો કે એક વાતનો આનંદ પણ હોય છે કે દાદાની વિદાય એવી રીતે કરવામાં આવે છે કે આવતા વર્ષે તમે જલ્દી આવજો, એટલે જ કહેવામાં આવે છે કે ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તું જલ્દી આ. ભગવાન ગણેશની પૂજા કરવાથી અને ગણેશ વિસર્જન કરવાથી વ્યક્તિના તમામ દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત ગણપતિદાદા મનોકામનાઓ પણ પૂર્ણ કરે છે એવી સૌની ધારણા વિશ્વાસ હોય છે.
बाप्पा ये, या भक्तांना दर्शन द्यायला ये.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका चिंता.